જો લીંબુ છે ને આવા છે. જો બે મેકી, બીજી આમ છે. અહીંયા કાઢવી પડે કારણ કે ટેમ્પો અહીંયા આવે. અહીંથી આમ અંદર આવી ન કે ઓલી ત્યાં નાળું છે ને એમાં પાણી ભરેલું છે ને એટલે ટેમ્પો નથી આવી ન શકતો. તમે વ્યૂ છે આમ જુઓ કેવું મસ્તીનું છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા vlogમાં. તો આપણે છે ને અત્યારે vlog કરી દીધો ચાલુ અને અત્યારે છે ને 10 વાગી ગયા અને આજ છે ને આપણે આવ્યા હતા લીંબુ વીણવા અને હમણાંથી vlog નહોતા આવતા, તો હવે આવશે. અત્યારે છે ને આપણે લીંબુ વીણવા આવી આવ્યા. જો અહીંયા ડોલ ભરેલી પડી, આમાં બધી કોક કોક પીળા પીળા પડ્યા ને એ વીણવા. એ ઉપરથી નવા કાસા જ ના લેવાના, નકર આવા પાછા મોર છે ને ઝીણા ઝીણા એ પાછા ખરી જાય, એટલે એવા ના લેતા અને ભાવે ના એટલે. અને અત્યારે જોવો પીળા પીળા હેઠા પડેલા લેવી, ઓલા બધા આમ લેશે. આપણે અહીંયા વીણતા હતા એટલામાં. અહીંયા જુઓ બાકી આ દી જોવો કેવો છે, ડાયરેક્ટ મોટો સામો આવે. અહીંયા અમારે ટીકાભાઈ કાઢે છે લીંબુ. અને હવે છે ને આપણે માથેની સાઈડ જવાનું છે, હેઠળની સાઈડ તો આપણે લઈ લીધા. તો આવા પીળા પીળા પડ્યા ને કોક કોક એ લેવાનું છે ને. બાકી લીંબુ કાસા જો, કાસા લાટ છે જો. હો
ગાહડી બંધાઈ દે કાલે બાપાને બે ગાહડી કરી નાખી કલાકો લેતા આવી.
આમાં તો પીળા સાંભળી.
અહીંયા આપણે સીતાફળ હતી કાપી નાખી કાલ. જો અહીંયા પાંદડા નાખી દીધા બધા ઢગલો.
આમાં બોલ લઈ લીધેલા બધું શું પછી.
બે ગાહડી ઓછી છે, નાખવા જવાની છે.
ના તે એક
પાંજે છે એક ગાહડી.
તમે લેતા આવો.
હા.
બાંધી દેવી. ઓલા અહીંથી ગાડીઓ લઈને વહી ગયા ઘેરે મારા પપ્પાની. અને આપણે છે ને અહીંથી વીણતું વીણતું છે ને અહીંથી ઉપર જવાનું છે વીણતું વીણતું. જો આ ઈકડું ને બધું એમ તો હજી આવશે ગાંહડીયું નાખીને, તો આપણે છે ને અહીંથી વીણતા વીણતા આમ ઉપર વહી જવાનું છે. જો પહેલાં છે ને આપણે થોડુંક પાણી પી લેવી. તો ફાઇનલી ગાઈઝ અત્યારે છે ને આપણે પહોંચી ગયા છે ઘર પાસે. જો I think બદામની અહીંયા સામું દેખાય. તો અત્યારે આપણે પહોંચી ગયા ઘર પાસે શેઢેથી. અને જો ગાંહડી પડી, પહેલાં એક નાખી આવ્યા હતા અને આ બીજી છે. તો કંઈ નહીં, આપણે ડોલ લઈને જવા દઈએ ઓલચા. હજી અહીંયા બાકી જ છે. આ 4-5 લીંબુડી છે એ વીણ લેવી, પછી જવી ઘેરે ચા પાણી પી આવી. અને આ જો અહીં કાંઠે ડોલમાં નાખતા જવી એવું છે. અત્યારે ગાઈઝ આપણે ચા પાણી પી લીધા છે અને હવે પાછા જાવી જેવી જો લીંબુ પાડવા. જો ચા પાણી પી લીધા, જો ભાગ્યા પાછા અને પાછા લીંબુ પાડવા. અને અત્યારે છે ને 4 ગાંહડી છે. જો 4 છે, 2 નાની છે, 2 મોટી. હા તો કાંઈ નહીં, હાલો આપણે છે ને અત્યારે જવા દેવી લીંબુ પાડવા. તો ગાઈસ આપણે ડોલ ભરાઈ ગઈ છે ને લીંબુ હોય આમ નાખવા જવું પડશે. સાવધી હાથમાં લેતો તો શું લાગે. ડોલ જો ઓછી કરી છે એટલે એ ઢોળા છે. તો અત્યારે ગાઈસ આપણે છે ને હેઠેથી આમ ઉપર નીકળી ગયા અને અહીં જો આપણે લહણે પહોંચી ગયા છે. આપણું લહણ ઊભો એક કેરો, એક અહીંયા પડખે છે, અહીંયા છે એટલું છે આપણું લહણ. અને અહીંયા છે ખેડૂનું છે, જો અહીંયા છે નહીં. અને આપણે છે ને લીંબુ વીણતા હતા. જો હવે અહીંથી છે ને આમ ઉપર જવાનું છે એટલે અહીંયા જ છે બે હાર.
તો અત્યારે બની ગઈ ચા અને આપણે છે ને નાહી આવ્યા હતા, ખાઈ પીને પછી નાહી આવ્યા હતા. અને અત્યારે જો ચા બની ગઈ, 3 વાગી ગયા હતા. હું એ વિડીયો થોડોક એડિટ કરવાનો હતો તે કરતો હતો અને ઘડિયાળ તો પાછી બંધ છે. તો અત્યારે ગાઈસ આપણે થઈ ગયા છે લીંબુ હારા. જુઓ બધા હારા થઈ ગયા, હવે ખાલી ભરવાના છે વજન કરીને. કેરેટ મેં કે છે કેરેટનું માઇનસ કરી નાખે, પછી ઓલા ભરી લેવી. ઓલા છે પીળા, ઓલા પીળા એ ખરાબ હશે, છેલ્લે ગાંહડી પડી ને ગયા. હવે ભરી લેવી. જો લીંબુ છે ને આવા છે, જો કે થઈ ગયા હારા. ભરી લેવી, કાંટો કરીને ગાંહડીઓ ભરી લેવી. તો અત્યારે ગાઈસ ભરાઈ ગયા છે લીંબુ અને આપણે મૂક્યા કાંટો ને એવું. 6 ગાંહડી છે, 5 સારી ને એક ખરાબની, એટલા વધ્યા. તો ખાલી બાંધવાના રહ્યા છે, બાંધી દેવી. ભાગ્યો. તો અત્યારે ગાઈસ આપણે છે ને ગાંહડીઓ છે ને એ બહાર કાઢી છે રેલના પાટે. જો અહીંયા બે મેકી, બીજી આમ છે, અહીંયા કાઢવી પડે કારણ કે ટેમ્પો અહીંયા આવે, અહીંથી આમ અંદર આવી ન શકે. ઓલી ત્યાં નાળું છે ને એમાં પાણી ભરેલું છે ને એટલે ટેમ્પો નથી આવી ન શકતો. અને અહીંયા છે તો એ રસ્તો ન સારો, એટલે અમારે છે ને જો અહીંયા લાવવા પડે, પછી ત્યાંથી માથા ઉપર લઈને અહીંયા કાઢવા પડે. અને બાકી તમે વ્યૂ છે આમ જુઓ કેવું મસ્તીનું છે, જુઓ રેલના પાટા જુઓ. તો કાંઈ નહીં, હાલો આપણે છે ને ગાંહડિયું અહીંયા મેકી દેવી. જુઓ અહીંયા.